ઉભા. Good morning.
Good morning.
જો દાદા અમારે ચા બનાવે અમારા બે માટે, પૂજા હાજર નહીં. દાદા જો ચા ગરમ કરે છે. નાસ્તા માટેનું બહુ મસ્ત સ્થળ આવેલું છે અમારા લાલબા શોપિંગની અંદર. Lunch box. શું અશ્વિનભાઈ, મજામાં? શું છે બનાવ્યું કોણે? થરાની બજાર જોઈ લો, 12 વાગ્યાની બહુ જ મંદી ચાલે છે. બજારમાં કોઈ પબ્લિક દેખાતી નહીં અત્યારે તો, બહુ જ મંદી છે. મારી મટીરિયલની દુકાન છે, કરવા માટે આવી ગયા છીએ. પિન્ટુભાઈ અમારે બટન લગાવે છે. જોઈ તો ખરી બુડા, હાવ આવું ના ચાલે યાર, જોવું તો પડે તારે. ગાજ હરખા પાડજે ને, ગોગળી આવી જાય પ્યા. તબલો વેહાવણી લઈને બેઠા છે. જો મટીરિયલ છે ત્યાં, લેસ, લટકણ, બ્લાઉઝના લટ, દોરી, સાડી, ફોલ, અસ્તર બધું જ મળે છે.
બધી બહાર કાઢેલી પડી છે.
બધી જ વેરાયટી મળે છે અહીંયા.
હવે સામે નવરાત્રી આવે છે તો કચ્છી વર્કની અવનવી વેરાયટીઓ,
જો દોરી પણ મળે છે બધી જ જાતની, લટકણ બી મળી જશે.
નવરાત્રી માટેની, કચ્છી વર્કની માટેની
જો નવરાત્રિ માટેની કોળી આવી ગઈ છે, કચ્છી આઈટમ પણ આવી ગઈ છે. તેમને ત્યાં સાડી પટ્ટા બી મળી જશે, લટકણ બી મળી જશે.
અવનવી પટ્ટા મળી જશે, અવનવી લેસના પટ્ટા મળી જશે, ચાનિયાના બ્લાઉઝના લટકણ મળી જશે, ફેન્સી ફેન્સી
ફેન્સી લટકણ પણ આવી ગયા છે સાડી માટે, ચણિયા ચોળી માટે, બધા માટે. જો દુલ્હન દુલ્હનિયા મેરેજ માટેનું પણ વસ્તુ મળી જશે.
દુલ્હનિયાના મેરેજ વાળા લટકણ પણ આવી ગયા છે.
ગાજ બટન બી થઈ જાય છે. જો પિન્ટુભાઈ અમારે ગાજ બટન કરે છે.
તોરણ મટીરિયલ ખાપ,
બીજું જો દોરી, તોરણ, મેકરણ, જે તોરણ બનાવે છે તેના ટોટલ આઈટમ મળે છે.
તોરણ, મેકરમ તોરણ,
કાચ બી મળી જશે, ખાપ બધી સાઈઝ મળે છે અહીંયા.
ખાપની બધી સાઈઝ મળી જાય છે. ભરત ભરવાના દોરા, ભરતની રિંગ,
બધી જ જો ટોટલ આઈટમ મળે છે. ફોલ બી મળી જાય છે, બટન બી મળી જશે, ચેનો બી મળી જશે, ટોટલ આઈટમ મળી જશે. Day light, ગાજ બટન, સાડી, ફોલ, દોરી, આખો દોરીનો ને એનો
હા, બધી લેશું લેશું નહીં લે.
આવી ગયો છે. દૂધની રાહ જોઈ, એનું ખાલી થાળ મૂકી છે, એના ભેગું તો કૂતરો બી આવી ગયા છે. આનું ક્યારે આપવાનું પેલા તારે?
એનો બસ હવે એની 15 એક મિનિટ બાકી છે.
જો હવે પૂંછડી એની હલાઈ રહ્યો ભાઈ, એને હવે વેટિંગ નહીં રહેવરાય એવું લાગતું મને. મોર્નિંગ ગાઈસ, આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. પૂજા આજ અમદાવાદથી આવી ગઈ છે. સચિનને બંને જણા, હું કાલ આવી ગયો હતો, ઘરે પહોંચવા થયા.
પ્લીઝ ગાઈસ, બસ બ્લોગને જ આપણે એન્ડ કરીએ છીએ અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો.